જય અલખધણી. મિત્રો, વડીલો, માતાઓ, બહેનો, આમ મારી હામું જુઓ, એક વખત મારી હામું જુઓ. હું શું કહેવા જઈ રહ્યો છું આજે? કારણ કે ગાંધી બાપુના ત્રણ બંદર હતા ને, જે વાંદરા, એ વાંદરા આપણને શું બોધ આપે છે? હે, પ્રથમ પહેલા એનું નામ આપણે પાડીએ, ચલો ને. તો પ્રથમ પહેલા હતો, એનું શું નામ હતું? એ આપણને શું બોધ આપે છે? મને તમને બધાને આપણને એ બોધ એવો આપે છે, આ મોઢા પર હાથ મૂક્યા છે કે ખોટું બોલવું નહીં. શું કીધું? પ્રથમ પહેલા હતો ને, એનું નામ પ્રીતમ હતું. પ્રીતમ, પ્રીતમ સાહેબ થઈ ગયા. આ પ્રીતમ એમ કે જે બંદર છે, આ મોઢા પર હાથ મૂકીને આપણને કે ખોટું બોલવું નહીં, ખોટું કોઈનું લેવું નહીં અને ખોટું કામ કરવું નહીં. આવો બોધ પ્રથમ પહેલા આપે છે. ખોટું નામ હોય ત્યાં ઊભા રહેવું નહીં. અને બીજા નંબરનો હોય છે, શું આપે છે? જે બીજા નંબરનો બંદર છે એ આપણને શું બોધ આપે છે? હે, બીજા નંબરનો છે જે બીજા નંબરનો વાંદરો, આપણે એની અમદાવાદની ભાષામાં એને ઘણી અમારે હિન્દીમાં બંદર કે, એટલે આપણે એમ વિચાર કરીએ કે બીજા નંબરનો છે ને એ બહુ સમજુ છે. શું કહે છે ખબર છે? આપણને કેવો બોધ આપે છે, કેટલો બોધ આપે છે, જબરજસ્ત. એમ આંખો પર, એ આંખો પર હાથ મૂકી દે છે કે ખોટું જોવું નહીં.
અક્ષર કેમ આવા?
ખોટું જોવું તો ખોટા વિચારો આવે ને.
નાના આ નાના જ છે ને ઉપર વાળા.
બીજા નંબરનો, હા, બીજા નંબરનો જે બંદર છે એમ આંખો પર હાથ મૂકી દે છે બેન બંને આમ, અને પછી એમ કહે છે કે ખોટું જોવું નહીં અને ખોટું અંદર જાય નહીં, ખોટું વિચારવું નહીં, ક્યારેય ખોટામાં સંગ, ખોટાનો સંગ કરવો નહીં.
આ બધા નાના જ છે ને. અક્ષર સારા કર. વાંચજે.
એટલે બે આંખો આમ બંધ રાખી છે. એને આવો બોધ આપ્યો. હા, બીજા નંબરના બચુભાઈ હો.
માનવીએ તરફથી કઈ
હા હા, એ આવા બોધ આપે છે આપણને.
ભેટ
સમજણ પડી?
છે?
અને ત્રીજા નંબરનો છે, હે,
ગાંધીજીને માનવીએ
ત્રીજા નંબરનો ત્રિકમ બાપુ, એનું નામ ત્રિકમ, આપણે નામ રાખ્યા. ચલો ને,
મળેલ
ગાંધી બાપુના જે બંદરો છે ને એ પણ આવું જ વિચારે છે. અને આ બંદરો એમ કહેવાય કે એ આમ કાનમાં આંગળી ઘાલે છે, આમ કાનમાં કાનમાં શું કહે છે? ખોટું સાંભળવું નથી મારે, હું સાંભળી સાંભળીને કંટાળી ગયો આ જગતનું, આ જગતને તો મને બહુ એમ કરી નાખ્યો ને હું ખોટું સાંભળી સાંભળીને હવે હું ત્રાહેમમ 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 થઈ ગયો. ત્રિકમ સાહેબ એવું કહે છે. ત્રિકમ નામનો બંદર, વાંદરું જુઓ ને, વાંદરું છે કે શું છે, કોણ છે? અરે આપણને સમજણ આપે છે, બોધ આપે છે. હું તમે કેમ સમજતા નથી? જો કે આપણો પરિવાર તો બધા, આપણો આપ બધા પરિવારો તો સમજણ છો. આ તો હું તો મારી વાત કરું છું. જેને કાનમાં આંગળી ગાલીને કહે છે કે ખોટું સાંભળવું નથી, ખોટું અંદર ઉતારવું નથી, ખોટું કામ કરવું નથી, સંતોષ, પછી ખોટાનો સંગ કરવો નથી. ખોટું સાંભળું તો ખોટામાં જવાનું મન થાય ને, ખોટું સાંભળું તો મને ખોટામાં જવાનું મન થાય, પણ ખોટું સાંભળવું જ નથી. આખા જગતને આપણને બધાને બોધ આપ્યો આવ્યો આ ત્રણેય જણાએ. તો આપણે એનું કંઈ નહીં વિચારવાનું. હે મિત્રો, માતાઓ, બહેનો, આ સાંભળીને તમને સારું લાગે ને તો વિડીયો શેર કરાય અને આગળ મોકલાય. આપણા બધાને વિચારવાનું. હું તમે એકલા થોડા, આપણે બધા. તમે તો જો કે સમજુ છો, પણ હું તો મારી વાત કરું છું બાપ, મારી વાત કરું. તમને કહેવાય, મારાથી ન કહેવાય. જય અલખધણી, જય રામદેવ.